નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. એકસો બેતાલીસ સાંસદોને સસ્પેન્ડ કરતા Vadodara શહેર સહિત સમગ્ર દેશમાં કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આજે Vadodara શહેરમાં આ કોંગ્રેસ દ્વારા કહેવાય છે કે ગાંધીનગર ગૃહ દ્વારા ખાતે તેઓ આ ધરના પ્રદર્શન કરવાના છે. સૌથી મહત્વની વાત એ છે કે જે સાંસદ ભવનની અંદર જે હુમલો કરવામાં આવ્યો હતો તેમાં જે ધમાસાન થયું હતું ને તેમાં એકસો બેતાલીસ સાંસદોને આ સસ્પેન્ડ કરતા Vadodara શહેર સહિત સમગ્ર દેશમાં કોંગ્રેસ દ્વારા આજે વિરોધ પ્રદર્શન કરવામાં સાથે આજે ગાંધીજીની એટલે ગાંધીનગર ગૃહ ખાતે આ તેઓ આ ફૂલ હાર કરી અને તેઓ આ વિરોધ પ્રદર્શન શરૂ કરશે. એકસો બેતાલીસ સાંસદોને સસ્પેન્ડ કરતા તમામ આ તમામ Vadodara શહેરના કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે તે આ ધરના પ્રદર્શન કરવાના છે. Vadodara શહેરના પ્રમુખ વિપક્ષી નેતા અમીબેન રાવત સાથે તમામ સૌ કાર્યકર્તાઓ આ વિરોધમાં જોડાયા છે. આ કહેવાય છે કે લોકશાહી પરનો ભૂતપૂર્વ હુમલાની સંસદના બંને ગૃહમાંથી એકસો બેતાલીસ જેટલા આ સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તમામ લોકો ઓ ઋત્વિકભાઈ,
अरे मोदी सरकार की तानाशाही नहीं चलेगी, नहीं चलेगी।
તમામ લોકો આજે આ એકસો બેતાલીસ સાંસદોને ખાસ જ્યારે એકસો બેતાલીસ સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તેઓના વિરોધમાં આ આ વિરોધ છે. ઋત્વિકભાઈ, શું કહેશો, શેને લઈને આજે વિરોધ? આપ અહીં ખોલો.
ભાઈ, થોડા લગાવી દો, લગાવી દો, લગાવી દો.
ભારત દેશના ઇતિહાસમાં જે રાજ્યસભાની લોકસભાના જે સાંસદો અને એ સાંસદોની સંખ્યા એકસો બેતાલીસ અને એ તમામ પક્ષના અલગ અલગ પક્ષના સાંસદો જેને પ્રજા ચૂંટાઈને મોકલે છે, એવા સાંસદો જ્યારે પ્રજાલક્ષી પ્રશ્ન પૂછે પાર્લામેન્ટમાં કે મોંઘવારીનો પ્રશ્ન પૂછે, બેરોજગારીનો પ્રશ્ન પૂછે, મહિલા સુરક્ષાનો પ્રશ્ન પૂછે, જે અદાણી યુગ ચાલી રહ્યો છે એની વિરુદ્ધમાં પ્રશ્ન પૂછે, તો પાર્લામેન્ટમાં જે ચૂંટાયેલા સભ્યો છે એમને પ્રશ્ન પૂછવાનો અધિકાર નથી. અને જ્યારે એમના પ્રશ્નોના જવાબ ના મળે ત્યારે સાંસદો જ્યારે ગાંધીજીના માર્ગે આંદોલન કરતા હોય ત્યારે એ લોકોને જે લોકશાહીનું ખૂન કરીને જે સસ્પેન્ડ કર્યા છે એના વિરુદ્ધમાં આજે આખા દેશમાં કોંગ્રેસ પાર્ટીનો કાર્યક્રમ છે લોકશાહી બચાવોના સૂત્ર હેઠળ. કારણ કે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જ્યારથી આ દેશમાં મોદી સરકાર આવી છે, તમે જુઓ કે યુવાનો હોય કે મહિલાઓ હોય, બધા લોકો ત્રાસી ગયા છે, ત્રાહિમામ પોકારી રહ્યા છે. આજે બેરોજગારીનો મુદ્દો હોય કે મોંઘવારીનો મુદ્દો હોય, પરંતુ જે ચૂંટાયેલા પ્રતિનિધિ અને જે રાજ્યસભા અને લોકસભામાં જે સાંસદો છે એ સાંસદોને પણ આ લોકોને બોલવાનો અધિકાર નથી આપતા. જો સાંસદની સાથે આવી આ લોકો વર્તણૂક કરતા હોય તો સામાન્ય પ્રજા સાથે આ લોકો શું નહીં કરે? એટલે એક હિટલરશાહીનું વાતાવરણ ઊભું થયું છે આ દેશની અંદર. એવું લાગે છે કે ફરી આપણે અંગ્રેજોના યુગમાં જતા રહ્યા છે. ફરી આ દેશ જે મહાત્મા ગાંધીના નેતૃત્વમાં આ દેશને આઝાદી મળી અને આ દેશમાં આજે ફરી આપણે બીજી આઝાદીની લડાઈ લડવી પડે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. કારણ કે સરકાર એ લોકશાહીમાં નથી માનતી, એ હિટલરશાહીમાં માને છે. સંવિધાન પર હુમલો થઈ રહ્યો છે, બંધારણમાં આ દેશની સરકાર નથી માનતી. ત્યારે તમે જુઓ કે અમે પણ કોંગ્રેસ પક્ષ Vadodara શહેરમાં અમે જે કાર્યક્રમ છે અમે પરમિશન માટે એપ્લાય કરેલું છે. આખા Gujarat માં નહીં, આખા દેશમાં આજે એક સાથે પ્રોગ્રામ છે, કોઈ જગ્યાએ હેરાનગતિ નથી. તે છતાં મને પોલીસવાળાના બધાના ફોન આવે છે કે તમને કાર્યક્રમ નહીં કરવા દઈએ તમે, તો અમે પરમિશન માંગી છે, આપી કેમ નહીં? વાત એવી છે કે ભારતીય જનતા પાર્ટી હંમેશા પોલીસને આગળ કરીને અમારો અવાજ દબાવવાનો પ્રયત્ન કરે છે, પણ અમે તો મહાત્મા ગાંધીના સિપાહી છે અને ગાંધીજીના માર્ગે અમે અમારું આંદોલન જે છે, ધરણા પ્રદર્શન, એ અમે અહીંયા બેઠા છે.
લોકતંત્રને તોડવાનો પ્રયાસ કરી રહ્યા છે.
જે આપણી લોકશાહીની જે વ્યાખ્યા છે, ડેમોક્રેસીની જે વ્યાખ્યા છે, આખી વ્યાખ્યા આ લોકોએ બદલી કાઢી. લોકોની લોકો દ્વારા લોકોથી, આ બધી જે વ્યાખ્યા આપણે લોકશાહીની હતી એ આખી વ્યાખ્યા બદલી કાઢી છે. માત્ર હવે આ લોકો જે ઉપર સરકાર કે એ સાંભળવાનું, સરકાર કે એ જ કાયદો, સત્તાનો નશો અને સત્તાનું અભિમાન આ લોકોને જે આવ્યું છે, મને તો એવું લાગે છે કદાચ આ લોકો હવે પોતાની અંદર ભગવાન સમજવા માંડ્યા છે, એટલે પોતાનું બીજાની પણ વાત સાંભળવા તૈયાર નથી. આજે પાર્લામેન્ટ એ આપણી લોકશાહીની સૌથી મોટું એક સૌથી મોટી આપણી એ છે સંસ્થા છે, એની અંદર કોઈ પણ સાંસદોને બોલવાનો અધિકાર હોય છે, પ્રજાલક્ષી પ્રશ્નોને વાત. મોંઘવારી અને બેરોજગારીનો પ્રશ્ન પૂછ્યો, શું ખોટું કર્યું? અદાણીની વિરુદ્ધમાં પ્રશ્ન પૂછ્યો, શું ખોટું કર્યું? શું આ દેશમાં મોંઘવારી નથી? શું બેરોજગારી નથી? આજે પણ તમે જુઓ, આપણે ગઈકાલથી જોઈએ છે Vadodara માં કેટલા યુવાનો બેઠા છે, જેમની સાથે અન્યાય થાય છે, તો કઈ છે સરકાર? એટલે માત્ર આ જે અમારા નેતા જે પ્રમાણે કહે છે કે આ કેટલાક ઉદ્યોગપતિઓની સરકાર છે, પ્રજાની સરકાર નથી, અને માટે અમે અહીંયા વિરોધ પ્રદર્શનમાં બેઠા છે.
બિલકુલથી આ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. ચોક્કસથી કહી શકાય કે જે લોકશાહી બચાવવાનો પ્રયત્ન કરે છે તે તેના માટે જ આ આ કોંગ્રેસ દ્વારા આ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું. ચોક્કસથી કહી શકાય કે જે પ્રમાણે તમામ લોકો Vadodara શહેર કોંગ્રેસની જે ટીમ છે તે આજે આ વિરોધ પ્રદર્શન કરી રહી છે. તમામ જગ્યા ઉપર, આ શહેર હોય કે દેશ હોય, સમગ્ર જગ્યા ઉપર Vadodara શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. લોકતંત્ર બચાવના નેજા હેઠળ આ કહેવાય છે કે આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે, કારણ કે એકસો બેતાલીસ સાંસદોને જે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તેને લઈને આ વિરોધ પ્રદર્શન. આપણી સાથે નિશાંત રાવલ છે. નિશાંતભાઈ, શું કહેશો જે રીતે એકસો બેતાલીસ સાંસદોને સસ્પેન્ડ કરવામાં?
ઇતિહાસનો સૌથી કાળો દિવસ કહેવાય. પંચોતેર વર્ષ દેશની આઝાદીને થયા, પરંતુ આપણે ક્યારે જે લોકશાહીમાં લોકતંત્ર અને એમાં પણ ખાસ કરીને સંસદ એ આપણું મંદિર કહેવાય, અને એમાંથી એકસો તેતાલીસ વિરોધ પક્ષના સાંસદોને એક સાથે બે દિવસમાં સસ્પેન્ડ કરી દેવા ખૂબ જ ગંભીર ઘટના કહેવાય. આપ જોઈ શકો છો કે સાડા નવ વર્ષથી જે રીતે અઘોષિત ઇમરજન્સીનો માહોલ દેશમાં બન્યો છે. પ્રધાનમંત્રી મોદીજી જ્યારે વિદેશમાં હોય છે ત્યારે એવું બોલતા હોય છે કે India is mother of democracy. અમે સમજીએ બિલકુલ કે India is mother of democracy, પણ Bharatiya Janata Party is mother of fascism. ફાસિઝમનો મતલબ એ થાય છે કે તમે જ્યારે જ્યારે રાજ્ય સરકારની સામે અવાજ ઉપાડો, પછી એ તમારા જેવા કોઈ પત્રકાર મિત્રો હોય, અમારા જેવા વિરોધ પક્ષના લોકો હોય કે કોઈ લોક ડાયરો કરવાવાળા લોકો હોય, સંગીતકાર હોય, ત્યારે એની સામે જૂઠા કેસ કરી દેવામાં આવે. માત્ર ને માત્ર વિરોધ પક્ષના સાંસદોને સસ્પેન્ડ કર્યા વિષય એ નથી, વિષય એ પણ છે કે પ્રેસ ફ્રીડમ ઇન્ડેક્સમાં બે હજાર ત્રેવીસમાં ભારત દેશનો ક્રમાંક એકસો એકસઠમો આવી ગયો. આપણા કરતા ગરીબ દેશો આપણાથી આગળ છે. એનો મતલબ કે પત્રકારિતાને પણ અત્યારે એટલું બંધનમાં રાખી દેવામાં આવ્યું છે. તમે જુઓ કે દિલ્હીની ડિઝાઇનર Media જે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયમાંથી જે શબ્દો આવે એ શબ્દો ઉચ્ચારે છે. આજે પત્રકારો તમારા જેવા જે જે લોકો આ ડિઝાઇનર Media ને છોડીને પોતાની યુટ્યુબની ચેનલો ચલાવે છે, એ લોકોને તમે જોયું કે દિલ્હી પોલીસે એમના મહિના પહેલા કેવી રીતે સાત થી આઠ પત્રકારોને, ન્યૂઝ ક્લિકના પત્રકારોને એરેસ્ટ કર્યા, એમની બાર બાર કલાક સુધી એમની પૂછપરછ કરી, એમના ઉપર ચાઇના ફંડિંગનો આરોપ લગાવ્યો. પરંતુ ભારતીય જનતા પાર્ટી પાસે ચાર હજાર કરોડના વેપલાના પૈસા ક્યાંથી આવ્યા એનો જવાબ ક્યારે ભારતીય જનતા પાર્ટી આપતી નથી. એટલે દેશમાં જે અત્યારે તમામ જગ્યા ઉપર તાનાશાહીનું માહોલ છે, વિરોધ પક્ષના નેતાઓ કોઈ પણ કાર્યક્રમ કે આંદોલન કરે તો પરમિશન ના મળે, પરમિશન મળી બી ગઈ હોય તો કેન્સલ થઈ જાય, એરેસ્ટ થાય. અમને થોડીક જ ક્ષણોમાં તમે જોશો કે પોલીસ અહીંયા અમારા તમામ કાર્યકર્તાઓને એરેસ્ટ કરીને જેલમાં પૂરી દેશે. એટલે આ તાનાશાહીના માહોલની સામે કોંગ્રેસ વિરોધ પક્ષ મજબૂત રીતે આજે રાષ્ટ્રવ્યાપી અમે આંદોલન રાખ્યું છે દરેક જિલ્લા અને દરેક તાલુકામાં કે આ ભારતીય જનતા પાર્ટીના શાસકોને અમે મેસેજ આપવા માંગીએ છીએ કે અમે ડરતા નથી. એકસો આડત્રીસ વર્ષથી અમે લડતા આવ્યા છે, અમે અંગ્રેજો સામે લડ્યા છે, તો ભારતીય જનતા પાર્ટીની સામે ઝૂકવાનો તો કોઈ ચાન્સ જ નથી.
હવે લાગે છે લોકતંત્રને જે દબાવવાનો પ્રયત્ન છે, કોંગ્રેસ કઈ રીતે એને બચાવશે?
લોકતંત્રની સાચવણી કરવી, એની જાળવણી કરવી એ કોંગ્રેસ પાર્ટી ખૂબ જ મજબૂતાઈથી જાણે છે અને આપણું સંવિધાન અને લોકતંત્ર લોકતંત્રના સંરક્ષણ થઈ રહે એના માટે કોંગ્રેસનો કાર્યકર્તા ઝઝૂમી રહ્યો છે. અમારો કાર્યકર્તા સક્ષમ છે, ક્વોલિટી કાર્યકર્તા છે. મિસકોલ પર બનેલા કરોડો કાર્યકર્તાઓમાંના અમે નથી. એટલે આ લોકતંત્રને જાળવવા માટે અમે અત્યારે આગામી સમયમાં આંદોલન કરીશું. લોકસભાની ચૂંટણી નજીકમાં છે. અમે ક્યારે ચૂંટણીલક્ષી રાજકારણ નથી કરતા, અમે પ્રજાલક્ષી કાર્યો કરીએ છીએ અને પ્રજાના નિરાકરણ માટે અમે અડીખમ ઊભા છે. ગઈકાલે પણ આપણે જોયું કે જે વિદ્યુત સહાયકોની જોડે જે થયું એમાં Vadodara કોંગ્રેસ તરફથી અમે લોકોએ એમને સપોર્ટ આપ્યો, Gujarat કોંગ્રેસે ટેકો જાહેર કર્યો છે. એટલે હંમેશા યુવાનો અને મહિલાઓના પડખે અમે ઊભા રહ્યા છે. પરંતુ સંસદમાં જે રીતે એકસો તેતાલીસ સાંસદોને કાઢી મૂકવા એટલે એક તરફી શાસન ચલાવવું આ યોગ્ય નથી.
બિલકુલ, એકસો બેતાલીસ જેટલા સાંસદોને કાઢી મૂકવા આ કેટલું યોગ્ય છે? ત્યારે તમામ લોકો અહીંયા વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. ચોક્કસથી કહી શકાય કે આ ખાસ જ્યારે આ વિરોધ પ્રદર્શન લોકતંત્ર બચાવવાના જે પ્રયત્ન છે એ કોંગ્રેસ પાર્ટી કરી રહી છે. આપણી સાથે વિપક્ષી નેતા અમીબેન છે. અમીબેન, શું કહેશો, એકસો બેતાલીસ સાંસદોને આ રીતે કાઢી મૂકવું કેટલું યોગ્ય?
આજે તો એકસો છેતાલીસ સાંસદ થઈ ગયા. એકસો છેતાલીસ સાંસદને જે રીતે ગેરબંધારણીય રીતે લોકસભામાંથી સસ્પેન્ડ કરીને પછી ખરડા પસાર કરવા ક્યાં સુધી યોગ્ય છે? સમગ્ર ભારત દેશમાં આજે ઇન્ડિયા દ્વારા જે તમામ વિપક્ષો છે એકત્રિત થઈને ધરણા એનાઉન્સ કર્યા છે અને અત્યારે આ સમયે સમગ્ર દેશમાં અલગ અલગ ઠેકાણે ધરણા થઈ રહ્યા છે. ત્યારે બેઝિકલી ક્વેશ્ચન એ છે કે ભારત દેશ જે વિશ્વની સૌથી મોટી લોકશાહી છે, એની લોકશાહી ખતરામાં છે. આ દેશમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓને લોકસભામાંથી બહાર કાઢી દેવામાં આવે ને જે લોકસભામાં વિઝિટર્સ પાસ લઈને આવે એ લોકો લોકસભાની વેલમાં આવી જાય ને એમના પર કાર્યવાહી નહીં ને એમનું ડિસ્કશન નહીં. ને આ ફક્ત સેન્ટ્રલ ગવર્મેન્ટ સુધી સીમિત નથી. જ્યાં જ્યાં રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, લોકલ બોડીઝમાં એમની સરકાર છે, ત્યાં કાયદાનું મન ફાવે તેમ અર્થઘટન થાય છે, બંધારણને તોડી મરીને બહુમતીના જોડે ખરડા પસાર થાય, ડિસિઝન્સ લેવાય છે અને અનડેમોક્રેટિક ડિસિઝન્સ લેવાય છે. અને આમાં ભારતની લોકશાહી અત્યારે ખતરામાં છે. વિશ્વની સૌથી મોટી ડેમોક્રેસીની જે પ્રાઇડ લેતા હોય એ ભારત દેશની જ્યારે ડેમોક્રેસી ખતરામાં હોય ત્યારે એના માટે સ્વાભાવિક છે કે તમામ વિપક્ષો એકત્રિત થઈને ધરણા કરે, લોકોમાં એક્સપોઝ કરે, કારણ કે જે મૂળભૂત અધિકારો આપણે ડેમોક્રેસી થકી મળ્યા છે એ ડેમોક્રેસી અત્યારે ખતરામાં હોય ને એક ડિક્ટેટોરિયલ ડિસિઝન લેવાતો હોય, ઇનડાયરેક્ટ ઇમરજન્સી જેવી સિચ્યુએશન આવતી હોય ત્યારે ભારતનું બંધારણ બચાવવું અને લોકશાહી બચાવવું અમારો ધર્મ છે.
બિલકુલથી ભારતના જે લોકશાહી છે એ બચાવવા માટે તમામ પ્રયત્નો થઈ રહ્યા છે. તમામ જગ્યા ઉપર આમ કહેવાય છે કે આ આ ખાસ કરીને જ્યારે આ તમામ જગ્યા ઉપર Vadodara શહેરના હોય કે પછી સમગ્ર દેશમાં રાષ્ટ્રવ્યાપી આ આંદોલન શરૂ કરવામાં આવ્યું છે. ચોક્કસથી કહી શકાય કે જે એકસો બેતાલીસ કરતા વધુ સાંસદોને આ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, લોકશાહી બચાવવા માટે આ Vadodara શહેર કોંગ્રેસ દ્વારા આ ખાસ હા રાષ્ટ્રવ્યાપી આંદોલન શરૂ કરવામાં આવ્યું છે. વિશ્વની સૌથી મોટી કહેવાય છે કે ભારતની આ જે લોકશાહી છે સૌથી મોટી હોય છે અને તેમાં આ આ રીતના બનાવો બને છે, તેને લઈને જ Vadodara શહેર કોંગ્રેસ દ્વારા આ હવે વિરોધ પ્રદર્શન શરૂ કરી દેવામાં આવ્યું. સમગ્ર દેશ સહિત સમગ્ર રાજ્યમાં આ વિરોધ પ્રદર્શન છે. આપણી સાથે ગુણવંતભાઈ પરમાર છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો ગુણવંતભાઈ, જે રીતે એકસો બેતાલીસ થી કરતા વધુ સાંસદોને સસ્પેન્ડ કરવામાં છે, લોકશાહી હવે ખતરામાં છે?
આ બિલકુલ લોકશાહી ખતરામાં છે અને લોકશાહી એટલા માટે ખતરામાં છે કે આવનાર ચૂંટણીઓની અંદર પોતે પોતાનો યુગો ભ્રષ્ટ કરવા માટે બે હજાર ચોવીસની અંદર આ દેશના વડાપ્રધાન માત્ર સત્તામાં ટકાવવા માટેની વાત કરે છે. દેશની અંદર રોજગારી નથી, દેશની અંદર બેકારી છે, દેશની અંદર યુવાનોના નોકરી ધંધો નથી મળતો, દેશની અંદર નાના ઉદ્યોગો પડી ભાગ્યા છે, એમાં એમે ધ્યાન આપતા નથી. અને ખુદ વડાપ્રધાન જ્યારે પાર્લામેન્ટ ચાલતી હોય તો પોતે પોતે પાર્લામેન્ટમાં બેસતા નથી અને દેશના પ્રશ્નોનો કોઈ જવાબ આપતા નથી, માત્ર તાનાશાહી ચાલે છે. અને ઉપરાષ્ટ્રપતિનો ઉપયોગ કરીને માત્ર એકસો બેતાલીસ સંસદ સભ્યોને સસ્પેન્ડ કર્યા છે, એ ગેરબંધારણીય છે. એનો અમે સખત Vadodara શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ વિરોધ કરીએ છીએ.
બિલકુલથી તમામ લોકો વિરોધ કરી રહ્યા છે, ત્યારે હવે આજે હા વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે. એકસો બેતાલીસ સાંસદ જે રીતે આ વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે તમામ કોંગ્રેસના સિનિયર આગેવાનો આ
પહેલી વખત પ્રથમ વખત સંસદમાં આવા સમીકરણો જોવા મળ્યા હશે. એ સાંસદો વિરોધ પક્ષે એકસો બેતાલીસ સાંસદોને એક સાથે કાઢવા એનું કારણ માત્ર એક જ હતું કે આ સાંસદો એક માત્ર એક જ સવાલ કર્યો કે તેર ડિસેમ્બરના રોજ સંસદ ઉપર જે રીતે હુમલો થાય, લોકો સંસદમાં ઘૂસી જાય, જે જે રીતે ધુમાડા પડે સંસદમાં, સંસદની સુરક્ષા ઉપર પ્રધાનમંત્રી પાસે સમય નથી બોલવાનો, ગૃહમંત્રી પાસે સમય નથી બોલવાનો, એનો સવાલ જ્યારે સંસદમાં અમારા સાંસદો ઉભા કરતા હોય એનો જવાબ આપવાની જગ્યા ઉપર એમને સંસદની કાર્યવાહીમાંથી સસ્પેન્ડ કરી દેવા.
વિરોધ હત્યા બંધ કરો, સેવ the ડેમોક્રેસી, લોકતંત્રને બચાવો, આ તમામ સૂત્રો સાથે આજે વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે, ત્યારે
જે લોકો પોતાના જન્મથી જીતેલા છે, જે લોકો રાજ્યસભામાં ઇલેક્શન પ્રોસેસ એવા સાંસદોને કાઢી મૂકવા ક્યારે યોગ્ય નથી.
તમામ આ.
પ્રધાનમંત્રી મોદીજી વારંવાર બોલતા હોય છે, that India is mother of democracy.
અમે સ્વીકારીએ છીએ કે ઇન્ડિયા is mother of democracy, પણ ભારતીય જનતા પાર્ટી is mother of democracy.
લોકશાહીની હત્યા બંધ કરો. અરે લોકશાહી બચાવો, લોકશાહી બચાવો, લોકશાહી બચાવો.
મતલબ તમારા દર્શકોને સમજાવી દઉં કે તમે રાજ્ય સરકારની સામે વિરોધ કરો અથવા અવાજ ઉઠાડો એટલે તમને જેલમાં નાખી દેવા, તમને હેન્ડકફ કરીને તમારા અવાજને દબાવી દો.
અરે નહીં ચલેગી, નહીં ચલેગી,
માત્ર વિરોધ પક્ષના નેતાઓ નહીં, પરંતુ આ દેશમાં બે હજાર ત્રેવીસના પ્રેસ ફ્રીડમ ઇન્ડેક્સના આંકડા પ્રમાણે આપણે એકસો એકસઠમાં ક્રમાંકમાં આવી ગયા છે એકસો એસી દેશોમાં.
નહીં ચલેગી, નહીં ચલેગી. We want, we want, we want.
એનો મતલબ કે પત્રકારો પણ જ્યારે યુટ્યુબ ચેનલ ચલાવતા હોય, તમારા જેવા ઘનિષ્ઠ પત્રકારો છે, સરકારની વિરુદ્ધ જો કોઈ તમે ન્યૂઝ બતાવશો તો તમારા ઉપર ઈડી સીબીઆઈની રેડ પડશે, ઇન્કમ ટેક્સની રેડ પડશે, તમારા ઉપર પોલીસ કેસ દાખલ કરી દેવામાં આવશે. ત્યાં દેશમાં વિરોધ પત્રકારો હોય, લોકશાહી
આ કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન થઈ રહ્યો છે. ચોક્કસથી કહી શકાય કે જે એકસો બેતાલીસ કરતા વધુ સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તેના વિરોધમાં આ
આ સાડા નવ વર્ષની અઘોષિત ઇમરજન્સી.
મોદી તેરી તાનાશાહી नहीं चलेगी, नहीं चलेगी। મોદી તેરી તાનાશાહી,
Vadodara શહેરના
મોદી તેરી તાનાશાહી, લોકશાહી બચાઓ, લોકશાહી બચાઓ, લોકશાહી બચાઓ, લોકશાહી બચાઓ, લોકશાહી બચાઓ. મોદી તેરી તાનાશાહી,
લોકશાહીની હત્યા બંધ કરો ના નારા સાથે આજે Vadodara શહેર કોંગ્રેસ સમિતિ સમિતિ દ્વારા આ
લોકશાહીની હત્યા બંધ કરો, બંધ કરો. લોકશાહીની હત્યા બંધ કરો, લોકશાહીની હત્યા બંધ કરો, બંધ કરો. લોકશાહીની હત્યા બંધ કરો, બંધ કરો. લોકશાહીની હત્યા બંધ કરો.
આ લોકશાહીની હત્યા બંધ કરવાના નાદ સાથે Vadodara શહેર કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન થઈ રહ્યો છે.
મોદી તારી તાનાશાહી, મોદી તેરી તાનાશાહી नहीं चलेगी, नहीं चलेगी। ભાજપ તેરી તાનાશાહી नहीं चलेगी, नहीं चलेगी। युवाओं को रोजगार दो, रोजगार दो, रोजगार दो। महिलाओं को सुरक्षा दो, सुरक्षा दो, सुरक्षा दो।
સાથે
गरीबों को न्याय दो, न्याय दो, न्याय दो।
જે દેશમાં બેરોજગારી વધી છે તેને લઈને પણ તેઓ વિરોધ કરી રહ્યા છે.
લોકશાહી બચાઓ, લોકશાહી બચાઓ, બચાઓ.
જે રીતે આ સાંસદોને જે સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા, એકસો બેતાલીસ કરતાં વધુ સાંસદોને જે સસ્પેન્ડ કરવામાં આવ્યા તેને લઈને જે કોંગ્રેસ છે તેઓ દ્વારા સમગ્ર રાષ્ટ્રવ્યાપી આંદોલન શરૂ કરવામાં આવ્યું છે. ધરના દરેક જગ્યાએ કરવામાં આવે છે, ત્યારે Vadodara શહેર કોંગ્રેસ દ્વારા પણ આ લોકશાહી બચાવવાના લઈ લઈને આજે ધરના પ્રદર્શન કરવામાં આવે છે. ચોક્કસથી કહી શકાય કે જે રીતે તમામ આજે પાર્લામેન્ટમાં બંને જે રાજ્યસભા હોય કે પછી સંસદ સભ્ય, તમામ જગ્યાઓના બંને થઈને જે એકસો બેતાલીસ કરતાં વધુ સાંસદોને જે સસ્પેન્ડ કરવામાં આવે છે તેને લઈને કોંગ્રેસ દ્વારા આ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.